નમસ્કાર છું સાથે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ચારણકા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભાવનાબેન જગમાલભાઈ રબારીએ તેમણે જંગી બહુમતીથી જીતાડવા પોતાની લાગણી ચારણકા ગ્રામજનો સમક્ષ વ્યક્ત કરી હતી તેઓ ચૂંટાયા પછી ચારણકા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી યુવાનો માટે રમત ગમતનું મેદાન સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિત વ્યવસ્થા કરી આપવાની સમસ્ત ચારણકા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી છે મારા ગામ ચારણકા પંચાયત ઉમેદવાર તરીકે રબારી ભાવનાબેન જગમાલભાઈ સરપંચ તરીકે હા ઉમેદવારી નોંધાવી છે અને તેમને જીતાડવા માટે અમારા ગામના આઢે અઢારે આલમના સહકાર છે અને બધા નમ્ર વિનંતી કરું છું કે જેથી ભાવના બેન એમનો અમૂલ્ય અને કિંમતી વોટ આપી અને જીતાડે એવી અપેક્ષા ચારણકા ગ્રામ પંચાયત ના ઉમેદવાર શ્રી ભાવના બેન જગમાલભાઈ રબારી આપનો કિંમતી મત એમને આપી અપાવી વિજય બનાવો તેવી અપેક્ષા અમારો એક ધ્યેય છે ચારણકા ગામનો વિકાસ ચારણકા ગામનો વિકાસ એટલે ચારણકા ગામની અંદર લાઈટ પાણી રોડ રસ્તાની બધી વ્યવસ્થા તથા ગામની અંદર આરોગ્ય દવાખાનું બધું તથા ગામની અંદર નાની મોટી બધી રોજગારી મળી રહે તથા ગામની અંદર નાના મોટા વિકાસના કામો કરવાના છે તો આપ સૌને નમ્ર અપીલ છે કે આપનો પવિત્ર મત ભાવનાબેન જગમાલભાઈને આપી વિજય બનાવો દીપક સથવારા નેશન પ્લસ ન્યૂઝ પાટણ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર